gandhinagar જિલ્લાના દહેગામ એસટી ડેપોનો વહીવટ દિન પ્રતિદિન કથળતા મુસાફરો અને આમ જનતા તેમજ કર્મચારીઓ ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. દહેગામ ડેપોમાં ભંગાર એસટી બસો ગામડા વિસ્તારમાં મૂકવામાં આવતા અવારનવાર બ્રેકડાઉન અને રસ્તામાં બગડતી હોવાથી વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો પરેશાન થવાની નોબત આવી છે. અને આ બાબતે મુસાફરો અને વિદ્યાર્થીઓ ડેપો મેનેજરને રજૂઆત કરવા જતાં કોઈ સંતોષકારક જવાબ આપવામાં આવતા નથી. અને દહેગામ ડેપોથી પોણા એક વાગે ઉપરથી દહેગામ સાઠંબા બસ વારંવાર બ્રેકડાઉન પડે છે, તેમ છતાં ડેપો મેનેજર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવી મુસાફરોને રજૂઆત થવા પામી છે. અને આ એસટી ડેપોમાં મુસાફરોની પીવાના પાણી ગંભીર સમસ્યા છે. ચાર પાણીના નળ મૂકેલા છે, તેમાંથી ફક્ત એક જ ચાલુ છે ને હવે ઉનાળાની સિઝન ચાલુ થઈ તો મુસાફરો પાણી પીવા ક્યાં જશે તે મોટો પ્રશ્ન છે. તો આ બાબતે લાગતા વળગતા તંત્રએ તાત્કાલિક તકેદારીના પગલાં ભરીને યોગ્ય તપાસ કરીને ઘટતી કાર્યવાહી કરવી તેવી માંગ ઉઠવા પામી છે. દહેગામ એસટી ડેપોને ગાંધીનગર અને ચંડોળા ડેપોમાંથી પંદર જેટલી જૂની બસો ફાળવવામાં આવે છે, પરંતુ નવી કેમ ફાળવવામાં આવતી નથી તેવા સવાલો પણ લોકોમાં ચર્ચાઈ રહ્યા છે. અગરસિંહ ચૌહાણ, Divyang News, Harsoli, Dehgam, Gandhinagar.